નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આજે આપણે ખાસ નાના બાળકો માટે કેરીના ભજીયા બનાવવાના છે. તો તેની રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો ચલો આપણે ફટાફટ કેરીના ભજિયાં બનાવી દઈએ. તો આપણે ચણાનો લોટ છે એક વાટકી લઈ લેવાનો છે. પહેલાં ચપટી આપણે મીઠું લઈ લેવાનું છે અને ચપટી આપણે સૂંઠ પાવડર લેવાનો છે અને અડધી ચમચી આપણે કાળા મરી છે અધકચરા ખાંડેલા એ અંદર લઈ લઈશું. તમે કાળા મરીના જગ્યાએ તમે લાલ મરચું પણ લઈ શકો છો. અને ચપટી હળદર લઈ લઈશું અને કમ્પ્લીટલી આપણે મિક્સ કરી લેવાનું છે. પહેલાં તો કમ્પ્લીટલી મિક્સ કરી નાખ્યું છે આપણે. અને આપણે એના અંદર સોજી છે એ આપણે એક ચમચી અંદર ઉમેરીશું અને એ પણ આપણે બરાબર મિક્સ કરી લેવાની છે. અને આપણે એના અંદર હવે થોડું થોડું પાણી અંદર ઉમેરીશું. વધારે પાણી પહેલાં નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર બરાબર બનાવી લઈશું આપણે. તમે જોઈ પણ શકો છો એકદમ સરસ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. તો 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી લઈશું. અને આપણે કેરીના કટકા રીતે કરેલા છે ચોરસ રીતે, તમને જેવી રીતે ફાવે એ પ્રમાણે તમે કરી શકો છો. અને આપણું બેટર 10 મિનિટમાં એકદમ સરસ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે. અને તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. સાજીના ફૂલ છે એ ચપટી લઈ લઈશું આપણે પહેલાં. અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે તો થોડું અંદર ઉમેરી લઈશું એક ચમચી જેટલું. અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. અને કેરીના કટકા એ અંદર ઉમેરીશું આપણે. નાના છોકરાઓ ખાઈ શકે એ પ્રમાણે આપણે કેરીના ભજીયા બનાવેલા છે. અને બરાબર આપણે કમ્પ્લીટ રીતે મિક્સ કરીને આવી રીતે અંદર આપણે ઉમેરી લઈશું. એવી રીતે આપણે કમ્પ્લીટ રીતે બધા અંદર ઉમેરીશું. તો એકદમ સરસ રીતે બધા આપણે અંદર ઉમેર્યા છે. અને આ ભજીયા નાના છોકરાઓ તો ખરી જ, પણ ઘરડા લોકો પણ એકદમ સરસ રીતે ખાઈ શકશે એવા આપણા ભજીયા બનાવવાના છે. અને આપણે ફેરવી લઈશું હવે. તો તમે જોઈ પણ શકો છો ભજીયાનો કલર પણ એકદમ સરસ રીતે આવી ગયો છે. તો આપણે ભજીયા હવે કાઢી લઈશું. તો આપણે આ કેરીના ભજીયા એકદમ સરસ રીતે રેડી થઈ ગયા છે. અને મારો વીડિયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.